આવો કે કાં છે?
હાલ તો ખેતર બારવા નીકળે.
હા, વાંધો નહીં. 1000 રૂપિયા માડી હું થઈ નહીં જોવું.
હા, તાર તારી તોડ લઈ જતો, તાર ખેતર બારવા નીકળ. હાલ, નકર ઈ તો બીજે તો આપણે જોઈને ઊભો રહે.
કાંઈ વાંધો નહીં. હવે નહીં આપો ને તમે પૈસા.
એને એક રૂપિયા નથી રેકોર્ડિંગ ઉતર જા.
અરે વિડીયો ઉતારું, મારી ચેનલ છે યુટ્યુબમાં, રેકોર્ડિંગ તો ચાલુ જ છે. બોલી તમે.
હા, તું નીકળ.
આડી હું નીકળી જાઉં, રમેશભાઈ આવી જાય, એને વાત કરી લો એટલે આડી થઈ જાય.
હા, નહીં.
હાલો પછી આયા જો આવ્યો આવ્યો.
હા, રમેશભાઈ વાત કરી લે, વાલ તું નીકળ.
તમે 1000 રૂપિયા જેમ આવે એમ બોલાવો ને, 1000 રૂપિયા નથી દેવાના.
હાલો, હા બોલ હે ભાઈ, તો તમારું ભગત આવું બનાવવું છે. આવા ડગલે ડગલે છે અમારે.
મારે વેચે વેચે ખેતરું પીડા.
હા તો નીકળ નીકળ હેલ. નીકળ નીકળ, તું ન કરતો, તું હજી હું તને કહી દઉં.
તું ઈજ્જતથી બેલની પણ તો મારો ભાઈ, તું ઈજ્જતથી બેલની. હવે કેમ?
હા તો રેકોર્ડિંગ હું તને ઉતાર લઈ હા તો કર તું રેકોર્ડિંગ ની માને.
હા, રેકોર્ડિંગ બધું ચાલુ છે. હવે તું કેમ અરે બાપ ના બોલતે હવે આડી જોઈ લે. હવે પોલીસ સ્ટેશન.
હા તો તોડી લેજે તું, રાતે લાવવાનું લેતો હોય. હાલ મારા ખેતર બારવા નીકળ તું.
હવે કેમ?
હા તું નીકળ નીકળ.
હવે પોલીસ સ્ટેશન ને દઉં રમેશભાઈ, એમાં બીજું કઈ ન આવે. આગળ અહીંયા 100 નંબર ને બોલાવીને આડી વિડીયો છે.
મને બોલે તું જા.
જય માતાજી મિત્રો, હું છું Mahesh Kadiyali. તમે જે વિડીયોમાં જોયું ને કેવી રીતે વર્તન કરે છે એ બોલો. અમારા જેવા લોકો એ કેવી રીતે વર્તન કરે છે, એને એમ થતું કે હું રાજા મહારાજાની જિંદગી જીવું છું ને અમે ખાલી મજૂરી જ કરીએ છીએ, એના મનમાં એવું થતું હોય છે. બાકી જે એ કરી શકે ને એ બધું અમે કરી શકીએ, અમને બધું આવડતું હોય. એટલે બે નાખા ભેગી એ જોડવા મળે. એવું નથી કે અમારાથી કાંઈ ન થાય, પણ અમે મજબૂર હોય, કારણ કે અમારે ધંધો કરવાનો હોય કાયમી માટે. એટલે અમે છે ને લાસાર હોય. આમાં અમારા ધંધામાં છે ને ક્યારેક અમારે ગાળું સાંભળવી પડે. તમને એમ થતું કે આ એટલો બધો દાડિયાનો ધંધો હેલો છે, પણ એ હેલો નથી. આવું તો મારે યાર ઘણી વાર બનતું હોય, પણ મેં કોઈ દિવસ છે ને વિડીયો બનાવ્યા નથી. બાકી આજકાલ તો મેં વિડીયો એટલા માટે બનાવ્યો કે તમને ખબર પડે એમ, તમારે હારે શેર કરું છું આ વિડીયો, કે તમને ખબર પડે કે વિડીયો છે ને આ વિડીયોથી આમ તમને થોડુંક એમ થાય ને કે યાર આની હારે કેવું બનતું હશે, ખાલી દાડિયા લઈને જઈને મોજ શોખથી વિડીયો બનાવી નાખીએ એવું કંઈ છે નહીં. અમારે ત્યાંમાં ઘણી વાર ગાળું ખાવી પડે, ઘણી વાર બાંધણા થતા હોય, અમુક ઠેકાણે મારા પૈસા થતા હોય, એવા તો મારા કેટલી ઠેકાણે પૈસા હોય આજે બોલો. આ તો ખાલી 1000 રૂપિયાનો સવાલ હતો. 1000 રૂપિયાને મારે એવું કંઈ પરાણે જોતાય નહોતા. એ મને જેમ એમ બોલતો હતો તોય છતાંય મેં એની પહેલાં તો વિડીયો નહોતા બનાવી, ગાળો બોલ્યો હતો ને એ છતાંય મને એક તો ગાળ દઈ દો. હું ધારું ને તો એને પોલીસ સ્ટેશને દઈને એને કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી થાય એ કરી શકું, પણ આપણે એવું કરવું નથી. આ ખાલી વિડીયો બનાવવાનો મતલબ એમ છે કે બધાને ખાલી જાણકારી આપવી છે એટલે. બાકી એને હું ધારું ને તો એને હલવાડી શકું, એને કાયદેસર કાર્યવાહી કરી શકું અને મારા દાડિયાને હું ના લઈ જાઉં એના ખેતરમાં ને બધી બાયું બાયું વસાળે એને લઈ લઈ હારી પટે એ કરતા આવડે, પણ એવું આપણે કરવું નથી. બાકી જે મનમાં વિચારે છે ને દાદાના દીકરા થતા હોય ને એ એક ભેગા બેસી જાય. પણ યાર તમને હું એક એટલી રિક્વેસ્ટ કરું છું કે એવું કરવાથી તમને કાંઈ મળશે નહીં. 1000 રૂપિયા કદાચ તમે કોકના 1000 રૂપિયા તમે મારી લો ને તો એ પોહાય, પણ અમારા જેવાના 1000 રૂપિયા તમને છે ને કોઈ દિવસ હદે નહીં, એટલી ગેરંટી છે. એટલું તમે યાદ રાખજો. કારણ કે અમે છે ને કાળો તડકો ખાતા હોય, અમે મજૂરી કરતા હોય, અમારા મજૂરીના પૈસા છે ને તમને હું કદાચ તમારો ગમે એવો કદાચ હોય ને તો એ તમને હદે નહીં. આ તો ખાલી 1000 રૂપિયાનો સવાલ હતો, બાકી એવા તો મારા કેટલી ઠેકાણા પૈસા જાતા રહ્યા છે, મેં જવાય દીધા છે. આપણે એવા 1000 રૂપિયામાં કોઈ દિવસ મોઢા માર્યા નથી. મારે જો એવું મનમાં હોય ને 1000 રૂપિયા લેવા હોય ને તો 1000 રૂપિયા તમારી પાસેથી લઈ શકું ભાઈ. આ જે વિડીયો છે ને એને કહું છું, એની પાસે કદાચ વિડીયો પૂગે ને તો એ કાંઈ વાંધો નથી આપણે, કેમ કે હવે ખોટું કર્યું છે, મેં ખોટું કર્યું નથી. જે ખોટું કરે એને બીક લાગે, આપણે હાસું છે એટલે આપણે કંઈ બીક લાગતી નથી. હું એને ધારું ને તો 1000 રૂપિયા લઈ શકું, પણ એવા 1000નો મારે કાંઈ સવાલ નથી. વિડીયો બનાવતા બનાવતા ગરમી થઈ ગઈ આમ જો મિત્રો. અત્યારે કેમ કે કાચ પેક કરીને વિડીયો અત્યારે બનાવું છું, કારણ કે એમરજન્સીમાં વિડીયો બનાવું છું યાર. ટાઈમે એટલો દાડિયામાં બધું અઘરું થઈ જાય છે ને બધું ભેગું નથી થતું, પણ એ છતાંય મારે યાર ચાલુ તો રાખવું જ પડશે. બધી વાર આપણે થોડુંક થોડું ધ્યાન દીધું છે માતાજીની કૃપાથી ને તમારા બધાના સાથ સહકારથી એટલે પીગું છે, તો એમાંય થોડુંક ધ્યાન દેવું પડશે યુટ્યુબમાં પણ. તો દાડિયાનો ધંધોય કરવો પડે, કારણ કે આના આ જે બેહો છો ને એના ચાલુ છે ભાઈ, એટલે હું હપ્તા એટલે બધું ટેન્શન રહે છે. એટલે આવા બધાને અમે સાંભળીએ છીએ, ગાળું જે આવે એ બોલી જાય છે, સાંભળી લઈએ છીએ, સહન કરી લઈએ છીએ. બાકી અમે ધારી શકીએ એ કરી શકીએ, અમે હતી કરી દઈએ. તમને જેવું આવડે છે એવું અમને આવડે જ છે મારા વાલા. પણ છે ને હું તમને એક રિક્વેસ્ટ કરીને કહું, એક વાત તમને આમ મગજમાં બેસી જાય ને તો હર કોઈ માણસ તમે ખાલી એક ધ્યાનથી સાંભળજો. હું તો ગરીબ માણસ છું, તમને હું જેવો લાગુ એવો, બાકી કોઈ પણ ગરીબ માણસ હોય ને, આપણે ભગવાને સદર બનાવ્યા છે, કોઈ પણ ગરીબ માણસનું છે ને યાર એક રૂપિયો ન ખવાય. હું મારી જિંદગી જીવું છું ને, જીવવાનું વટથી, પણ કોઈ દિવસ કોઈનું ખોટું નહીં કરવાનું, કોઈ દિવસ કોઈનો હરામનો રૂપિયો ખાવાનો નહીં. એ કદાચ છે ને આપણી ના આવ્યો હોય ને તો રાજી થઈને જવો જોઈએ, બાકી દુઃખી થઈને ન જવો જોઈએ. અને જો એને આતેડી દુભાઈને જાય ને મારા વાલા, તો એ છે ને આપણું હોય ને એ કાઢીને વયું જાય. આપણી પાસે જેટલું આપ્યું હોય ને ભગવાને એને બધું પાયમાલ કરી દે. એટલે કોઈ દિવસ કોઈ ગરીબ માણસને હાય ન લેવી એમ મારો કહેવાનો મતલબ એમ છે, વિડીયોનો મતલબ એમ છે. બાકી એ ભાઈને મારે વિડીયો વાયરલ કરવો હોય તો હું ક્રાઇમ સોશિયલ મીડિયામાં મૂકી દઉં એટલે વાયરલ જ થઈ જાય. ક્રાઇમ બ્રાન્ચમાં આપી દો, ગમે એને આપી દે, એ ભાઈને ભરાઈ જાય હારી પટે. તો મિત્રો આ વિડીયો તો નાનો એવો અમથો ખાલી હતો ને તમને ખાલી જાણકારી મળે એ બાબતથી હતો. તો હવે તમને ખબર તો પડી ગઈ છે કે યાર આમાં ખોટું એનું છે કે મારું છે. તમે જે વિડીયો જોઈને તમે કહો કે વધારે ઓલું કોણ પ્રેશર કરે છે, મારા તો પૈસા છે ને ભાઈ, એમાં બન્યું હતું એવું કે 410 લેખે દાડિયા હું કાયમ અત્યારે ડુંગળીમાં લઈ જાઉં છું ને હવે મને 400 લેખે દાડી ચૂકવી, એટલે મારા 1000 રૂપિયા નીકળ્યા. 1000 રૂપિયા નીકળ્યા એટલે સેલે છે ને દેવામાં બળ પડ્યું. ને જે બોલે છે ને વિડીયોમાં એના તો છે, એના ખેતરમાં તો દાડિયા છે નહીં, એના કાકાના ઓલામાં છે, પણ એ ખોટી હવા કરે છે. પણ એ પછી અમારા બાજુવાળા જે આવ્યા છે ને રમેશભાઈ કરીને છે, આપણા જાણીતા છે, એટલે પછી એની શરમે હું વહી આવ્યો, પછી કાંઈ કર્યું નહીં કે ભાઈ જવા ચાલો પતી ગયું, એટલે બીજાનું અમારે માન રાખીને પછી હું વહી આવ્યો છું, પતાવી નાખ્યું. ને આ વિડીયો ખાલી બસ એ તમને જાણકારી મળે કે બસ તમને એક માહિતી નાની એવી મળે કે ભાઈ કોઈ પણ માણસ હોય, ગરીબ માણસ હોય ને, આપણે જેવા ભગવાને સદર બનાવે છે ને આપણાથી કોઈ પણ ગરીબ માણસ હોય ને તો એને કોઈ દિવસ હેરાન કરવાના નહીં, એનો એક રૂપિયો કોઈ દિવસ ખાવાનો નહીં. બાકી જે આપણી પાસે હોય ને એ જાતા વાર લાગે નહીં. તો બસ આજ માટે એટલું હતું. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.